અનિયમિત પગારના ત્રાસથી કંટાળી આમોદ પાલિકાના સફાઈ કામદારોએ પ્રતીક ઉપવાસ શરૂ કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોય સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવા રજૂઆત કરી હતી, છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં આપતા સફાઈ કામદારોએ વીસમી જુલાઈથી સવારના આઠથી સાંજના છ કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતીક ઉપવાસ ઉપર બેસી ગયા હતા. તેમજ આજ રોજ આમોદ મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં સફાઈ કામદારોના પીએફના નાણાં પાલિકા કચેરી તરફથી કાપી લેવામાં આવે છે, પરંતુ પીએફના નાણાં ક્યાં જાય છે તે કર્મચારીઓને જાણવા મળતું નથી. આમોદ નગરમાં પાલિકા શાસકોના અણઘડ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકા શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાની નોબત આવી હતી.
હું અખિલ ભારતીય સફાઈ મજદૂર ભરૂચ જિલ્લા આમોદ શાખાના પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છે કે આજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી હું આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અને મારા પ્રતિનિધિઓને લઈને પ્રતિક ઉપવાસ પર બેઠેલો જ, કારણ કે સફાઈ કર્મચારીને જે જે માંગણીઓ છે તે માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે. આજ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે. અને જે પગારો કે જે ત્રણ માસના પગાર ભેગા થઈને માત્ર એક પગાર આલે છે. અને અત્યારે અમને પણ જાણવા મળ્યું મામલતદાર મામલતદાર સાહેબ તરફથી કે અમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે, અમને અમારી અરજ શું છે, ને છતાંય એક જ પગારની વાત કરે છે. અમે બે પગારની માંગણી કે અમારા બે પગાર આપો, પાંચ દિવસ પછી દસ દિવસ પછી કરો, પણ બે પગાર આપો. છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની જાતને એટલા બધે મહાન માને છે. અને કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ઘરોમાં ચૂલા નહીં હલાગતા એઓની પર એક જાતનો અત્યાચાર અને એક જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે.
Kamal Painter and Radium Art, Kamboliwala Shopping, Amod. V M P News Amod, think positive.